જય હિન્દ દોસ્તો, વિડીયોમાં આપણે ડિસ્કસ કરીશું ગુજરાત પાક્ષિકના લેટેસ્ટ અંકની સંપૂર્ણ પાક્ષિક જે છે તેની સમરી એટલે કે સારાંશની વાત કરીશું વિડીયોમાં, તેનું કમ્પ્લીટ એનાલિસિસ કરીશું. સૌથી પહેલાં વાત કરીએ પીએમ કિસાન સન્માન નિધિ વિશે. આ યોજના 2018માં લોન્ચ થઈ હતી. 2019માં તેનો પ્રથમ હપ્તો ચૂકવવામાં આવ્યો હતો. ન્યૂઝ શું છે? તો રિસેન્ટલી 19મો હપ્તો ચૂકવવામાં આવ્યો છે. કઈ જગ્યાએથી ચૂકવવામાં આવ્યો છે? તો આ હપ્તો જે છે તે બિહારના ભાગલપુરમાંથી પ્રાઇમ મિનિસ્ટર મોદીના હસ્તે સોંપવામાં આવ્યો છે. તો આ થઈ ગયો 19મો હપ્તો. યોજના 2018માં લોન્ચ થઈ હતી. હવે પ્રશ્ન એમ છે કે આ કિસાન સન્માન નિધિ એટલે કે પીએમ કિસાન યોજના જે છે તેનો એકચ્યુઅલ એમ શું છે, ઉદ્દેશ્ય શું છે? આ યોજનાનો ઉદ્દેશ્ય છે ખેડૂતોને ઇન્કમ સપોર્ટ કરવો. કેટલા રૂપિયાનો સપોર્ટ કરી રહી છે? 6000નો. 2000ના 3 હપ્તા જે છે આપવામાં આવે છે. રિસેન્ટલી 19મો હપ્તો બિહારના ભાગલપુરથી આપવાની જાહેરાત પ્રાઇમ મિનિસ્ટરે કરી છે. તો આ રિલીઝ કરી દેવામાં આવેલો હપ્તો છે બિહારથી. બિહાર એટલે પણ ન્યૂઝમાં હતું કારણ કે બિહારમાં જે છે મખાના બોર્ડ સેટઅપ કરવામાં આવશે. બજેટમાં જોગવાઈ છે મખાના બોર્ડની. આ મખાના જે છે તેને ફોક્સનટ તરીકે ઓળખવામાં આવે છે. ભારતનું 90% મખાના જે છે બિહારના મિથિલા રિજિયનમાં પ્રોડ્યુસ થાય છે, મિથિલા રિજિયનમાં. પીએમ કિસાન થઈ ગયું. એક કૃષિ સાથે સંકળાયેલી બીજી અગત્યની સ્કીમ જે આ વર્ષે બજેટમાં હતી તેનું નામ છે પીએમ ધન ધાન્ય યોજના. આ પીએમ ધન ધાન્ય યોજના શું છે? તો આ યોજના અંતર્ગત 100 એવા ડિસ્ટ્રિક્ટ એટલે કે તાલુકા જે છે આઈડેન્ટિફાઈ કરવાના છે જેની કૃષિ ઉત્પાદકતા ઓછી છે. કૃષિ ઉત્પાદકતા ઓછી છે એટલે કે એગ્રીકલ્ચરલ પ્રોડક્ટિવિટી ઓછી હોય તેવા 100 ડિસ્ટ્રિક્ટ જે છે તેને લિસ્ટ આઉટ કરીને તેના પર કામ કરવાનું છે. આ છે પીએમ ધન ધાન્ય યોજના. ક્યારે લોન્ચ કરવામાં આવી હતી? તો આને આ વર્ષે બજેટમાં લોન્ચ કરવામાં આવી હતી. એક બીજી સ્કીમ પણ ન્યૂઝમાં છે જેનું આખું નામ ખાલી યાદ રાખવાનું છે, જે છે પીએમ કુસુમ. પીએમ કુસુમ આખું નામ છે પ્રધાનમંત્રી કિસાન ઉર્જા સુરક્ષા એવં ઉત્થાન મહાઅભિયાન. ઉર્જા સુરક્ષા એવં ઉત્થાન મહાઅભિયાન, આ છે પીએમ કુસુમ યોજના. શું છે એકચ્યુઅલીમાં? તો સોલર પંપ જે છે, સોલર પંપ કૃષિની અંદર સોલર ઉર્જાના ઉપયોગ વિશે આ સંકળાયેલી એક યોજના છે. સોલર પંપના ઉપયોગ ઉપર તે ભાર આપે છે પીએમ કુસુમ યોજના, રાઈટ? તો આ કૃષિ સાથે સંકળાયેલી ત્રણ યોજનાની આપણે વાત કરી. આ પીએમ કિસાન સન્માન નિધિ છે તેના 6 વર્ષ પૂર્ણ થઈ ગયા છે.
આગળ છે ઇસરો, જેમાં કીધું છે કે છેલ્લા 10 વર્ષમાં 460 સેટેલાઇટ જે છે લોન્ચ કરવામાં આવ્યા છે. વાત કરીએ મંગળયાનની, તો મંગળયાન જે છે 2013માં લોન્ચ કરવામાં આવ્યું હતું. તેને માર્સ ઓર્બિટર મિશન તરીકે ઓળખવામાં આવે છે, MOM. અને વાત કરીએ મંગળની, તો મંગળને રેડ પ્લેનેટ તરીકે ઓળખવામાં આવે છે, એટલે કે રાતો ગ્રહ અથવા લાલ ગ્રહ. આ ઉપરાંત મંગળ ઉપર જે છે મિથેન પુરાવા ક્યુરિયોસિટી, નાસાનું ક્યુરિયોસિટી રોવર જે છે તેના દ્વારા મેળવવામાં આવેલ છે. આ ઉપરાંત મંગળ જે છે તેનો સૌથી મોટો વોલ્કેનો, વોલ્કેનો એટલે કે જ્વાળામુખી, સૌથી મોટું જ્વાળામુખી જે છે તેનું નામ છે ઓલમ્પસ. ઓલમ્પસ ગ્રીક દેવતાના નામ પરથી તેનું નામ રાખવામાં આવે છે. વાત કરીએ તેના ચંદ્રોની, તો તેના બે ચંદ્રો છે, એક છે ફોબોસ અને બીજું છે ડીમોસ. ફોબોસ અને ડીમોસ. અને તે સૂર્યથી ચોથા નંબરનો ગ્રહ છે, ફોર્થ પ્લેનેટ ફ્રોમ સન. ત્યારબાદ આપણે વાત કરીએ આદિત્ય L1 વિશે. હા, આદિત્ય L1 જે છે તે ભારતનું પ્રથમ સોલર મિશન છે, એટલે કે સૂર્ય જે છે તેનો અભ્યાસ કરવા માટેનું મિશન. હવે આ આદિત્ય L1 જે છે તેને PSLV XL દ્વારા વર્ષ 2023માં લોન્ચ કરવામાં આવ્યું હતું. કોનો અભ્યાસ કરશે? સૂર્યનો. હવે સૂર્ય જે છે તેની એક્ઝેક્ટ અંદરની સાઈડ આવેલું હોય છે કોર. કોરની ઉપરની સાઈડ જે ભાગ આવેલો છે તેને ક્રોમોસ્ફિયર કહેવાય છે અને તેની ઉપર જે પાર્ટ આવેલો છે આ રહ્યો, આ પાર્ટને કહેવાય છે કોરોના. તો આ મિશન દ્વારા કોરોના અને ક્રોમોસ્ફિયર જે છે તેનો અભ્યાસ કરવામાં આવશે. હવે આ આદિત્ય L1 જે છે 5 અલગ અલગ પોઈન્ટ હોય છે, તેમાંથી L1 ઉપર સ્ટેબલ થયું છે. L1 ઉપર સ્ટેબલ થઈને તે સન એટલે કે સૂર્યનો અભ્યાસ કરશે. રિસેન્ટલી તેણે સોલર ફ્લેર, સૂર્યમાંથી નીકળતી અલગ અલગ કિરણો જે છે સોલર ફ્લેર, તેના ઇમેજ શેર કર્યા છે, તેના ઇમેજને શેર કર્યું છે. અને ટોટલ 7 પેલોડ લઈને તે અવકાશમાં ગયું છે અને સુબ્રમણ્યમ, એસ સુબ્રમણ્યમ જે છે તે પ્રોજેક્ટના ડાયરેક્ટર છે, આ મિશનના ડાયરેક્ટર છે એસ સુબ્રમણ્યમ. તો આપણે વાત કરી મંગળયાન અને આદિત્ય L1 વિશે, કારણ કે પાક્ષિકમાં મેન્શન કરવામાં આવ્યું છે. વાત કરીએ સૂર્યની, તો સૂર્ય જે છે તે હાઇડ્રોજન અને હિલિયમનો બનેલો હોય છે. પછી એક બીજી ટર્મ છે જે છે સોલર વિન્ડ્સ. સોલર વિન્ડ્સનો મતલબ થાય છે સૌર પવનો. આ સૌર પવનો શું છે? સૌર પવનોનો મતલબ થાય છે કે સૂર્ય પરથી આવતા ઇલેક્ટ્રિકલી ચાર્જ પાર્ટિકલ ધરાવતા પવનો શેના બનેલા હોય છે? તો તે પ્લાઝમાના બનેલા હોય છે, પ્લાઝમાના.
હવે આપણને કઈ રીતે ખબર કે આ સોલર વિન્ડ છે ને તે પૃથ્વી પર આવે છે? તો પૃથ્વી પર જે છે અરોરા બોરિયોલિસ જેને નોર્ધન લાઇટ્સ તરીકે ઓળખવામાં આવે છે. એક અદ્ભુત ફિનોમિના જોવા મળે છે આર્કટિક અને એન્ટાર્કટિક રિજિયનમાં. તો આ નોર્ધન લાઇટ્સ તમે બ્યુટીફુલ વોલપેપર જોયા હશે, તેનું રીઝન છે સોલર વિન્ડ્સ. ઘણા બધા સોલર વિન્ડ્સ જે છે મેગ્નેટિક કવરને એસ્કેપ કરીને પૃથ્વીની અંદર આવે છે અને અરોરા બોરિયોલિસ જે છે તેની રચના થાય છે. આપણે વાત કરી સૂર્યની, મંગળની, મંગળયાનની અને આદિત્ય L1ની. આગળ વધીએ તેની પહેલાં ગુજરાત પાક્ષિક પર ઓલરેડી 2 એપિસોડ અને છેલ્લા 6 મહિનાનું ગુજરાત પાક્ષિક MCQ જે છે અવેલેબલ છે, એને ખાસ જુઓ અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ ઉપરાંત ગુજરાત સરકારની યોજના, જેમ કે આ વખતના પાક્ષિકની જ વાત કરીએ તો આ લેટેસ્ટ અંકની અંદર ભવનાથના મેળાની વાત કરી છે. ભવનાથનો મેળો, તો રિસેન્ટલી શિવરાત્રિ ગઈ, ભવનાથનો મેળો જે છે તે ન્યૂઝમાં હતો, એક્ઝામ માટે પણ તે ઇમ્પોર્ટન્ટ છે. તો આવા છેલ્લા 6 મહિનાના મેળા જે છે તેને પણ ઓલરેડી વિડીયોમાં કવર કરવામાં આવેલ છે. તો છેલ્લા 6 મહિનાની યોજના અને મેળા પણ ચેનલ પર જઈને જોઈ શકો છો. આગળ ભુજ તરફ વધી જઈએ, સ્મૃતિવન તરફ. સ્મૃતિવન ઉપર રિસેન્ટલી પ્રશ્ન પણ એક્ઝામમાં જોવા મળ્યો હતો. હવે જો આ 2001નો ભૂકંપ જે છે તે 26 જાન્યુઆરીના રોજ આવ્યો હતો. આ ભૂકંપનું એપિસેન્ટર જે છે, એટલે કે ભૂકંપનું કેન્દ્ર જે છે તે ભચાઉના ચોબારી ગામ પાસે હતું. ભચાઉ પાસે ચોબારી ગામ આવેલું છે, ત્યાં તેનું એપિસેન્ટર હતું. ઓલમોસ્ટ 2 લાખ કરતાં વધુ લોકો જે છે ઇન્જર્ડ થયા અને 20,000 કરતાં વધુ લોકો જે છે તેઓ મૃત્યુ પામ્યા હતા. તેમની યાદમાં જે છે સ્મૃતિવન તૈયાર કરવામાં આવ્યો છે. વાત કરીએ કચ્છ વિશે, તો કચ્છની અંદર જે છે સૌથી પહેલાં તો મળી આવે છે લિગ્નાઇટ. હવે આ લિગ્નાઇટ અગત્યનું મિનરલ ખનિજ છે. ક્યાંથી મળી આવે છે? તો તે ઉમરસર અને પાનંદ્રો, ઉમરસર અને પાનંદ્રો ખાતેથી મળી આવે છે. બીજું એક સ્થળ છે જે છે માતાનો મઢ, માતાનો મઢ. બીજી વાત કરીએ કચ્છની તો અહીંયા બન્ની નસલની ભેંસ જોવા મળે છે, બન્ની ભેંસ, રાઈટ. આ ઉપરાંત અહીંયા મીઠાનો ઉદ્યોગ સારી રીતે વિકસ્યો છે, સોલ્ટ ઇન્ડસ્ટ્રી. પછી ફ્રી ટ્રેડ ઝોન કંડલા અહીં આવેલું છે, કંડલા. નારાયણ સરોવર અહીં આવેલું છે, નારાયણ સરોવર. ધોળાવીરા પણ અહીં આવેલું છે. ધોળાવીરા રિસેન્ટલી ન્યૂઝમાં એટલે હતું કારણ કે અહીંયા રાષ્ટ્રપતિએ મુલાકાત કરી હતી, રાષ્ટ્રપતિએ. ધોળાવીરા જે છે તે જળ સંરક્ષણ, વોટર કન્ઝર્વેશન માટે ફેમસ હતું. ખદીર બેટ ખાતે તે આવેલ છે, ખદીર બેટ ખાતે. તેની અંદર 10 અક્ષરનું સાઇનબોર્ડ મળી આવ્યું હતું અને અહીંયા એક સ્ટેડિયમ જે છે તેના પણ અવશેષો મળી આવ્યા હતા. આ થઈ ગયું ધોળાવીરા.
ધોળાવીરા પરથી એક ઇઝી ક્વેશ્ચન હું તમને પૂછવા માંગીશ કે આ ધોળાવીરા જે છે તેનું ઉત્ખનન કોણે કર્યું હતું? ધોળાવીરાનું ઉત્ખનન કોણે કર્યું હતું? તમારો જવાબ જે છે કમેન્ટ સેક્શનમાં ખાસ જણાવો. અગર માની લો કે તમને ખ્યાલ છે ઉત્ખનન કોણે કર્યું હતું, તો બીજી એડિશનલ ઇન્ફોર્મેશન એડ કરી શકો છો, જેમ કે ઉત્ખનન કયા વર્ષમાં કર્યું હતું, કારણ કે ઓલરેડી સિંધુ ખીણની સભ્યતા જે છે તમે ફિનિશ કરી લીધી હશે. ત્યારબાદ વાત કરીએ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, ઓલરેડી આપણે ડિસ્કસ પણ કરી ચૂક્યા હતા, જે છે ગુનેરી ગામ. ગુનેરી ગામ ન્યૂઝમાં હતું. કેમ ન્યૂઝમાં હતું? કારણ કે તે પ્રથમ બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટ બની છે. બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટ તે કચ્છમાં કોરી ક્રીક જે છે, કોરી ક્રીક તેની નજીકમાં આવેલું છે. અને બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટ જાહેર કરવાનું કારણ છે અહીંયા ઇનલેન્ડ મેંગ્રુવ્સ જોવા મળે છે. તો આપણે વાત કરીએ કચ્છ વિશે. આગળ વધીએ છીએ, જે છે ગ્રીટ. હવે આ ગ્રીટનું ફૂલ ફોર્મ શું છે? ગ્રીટનું આખું નામ છે Gujarat Institution for Transformation. Gujarat Institution for Transformation. કંઈક સિમિલર સાઉન્ડ કરી રહ્યું છે. Yes, National Institute for Transforming India. NITI Aayog જે છે તે કેન્દ્ર સ્તરે એક ભારત સરકારની અગત્યની થિંક ટેન્ક છે. સિમિલરલી ગુજરાત સરકારે વિચાર્યું કે આપણી જોડે પણ પોતાની રાજ્યની થિંક ટેન્ક હોવી જોઈએ. બનાવી દીધી બોડી ગ્રીટ અને હાલના સીઈઓ છે S Aparna. S Aparna, right. CEO Aparna છે, તેના અધ્યક્ષ જે છે તે ચીફ મિનિસ્ટર છે. નીતિ આયોગ જે છે તેના પણ અધ્યક્ષ પ્રાઇમ મિનિસ્ટર છે, ex officio chairman prime minister. આ થઈ ગયું ગ્રીટ. ત્યારબાદ છે ભારતનું પ્રથમ greenfield smart city. Greenfield smart city કયું છે? ધોલેરા. ધોલેરા. ભારતમાં સૌથી પહેલાં સેમિકન્ડક્ટર પોલિસી કોણે બનાવી? તો સૌથી પહેલાં ગુજરાતે બનાવી હતી સેમિકન્ડક્ટર પોલિસી 2022-27. આ ઉપરાંત દેશમાં સૌથી પહેલાં સોલર પોલિસી પણ ગુજરાતે બનાવી હતી. કચ્છની અંદર આ બંને પોઈન્ટ એડ કરી લેજો કે સ્મૃતિવન જે છે તેને યુનેસ્કોનું પ્રિક્સ વર્સેલ એવોર્ડ આપવામાં આવેલ છે. આગળ છે બજેટ. બજેટ જે છે 3.70 લાખ કરોડનું પ્રેઝન્ટ કરવામાં આવ્યું છે. રૂપિયો ક્યાંથી આવશે, રૂપિયો ક્યાં જશે અને બજેટની અંદર અગત્યની ડેટા અને માહિતી જે છે ટેલિગ્રામમાં પીડીએફ અને એપ પર વિડીયો ઓલરેડી અવેલેબલ છે. આપણે બજેટનું એનાલિસિસ કરી ચૂક્યા છીએ, એટલે બજેટ જે છે તમે ત્યાંથી ડાઉનલોડ કરી શકો છો. આગળ વધીએ સ્વામિત્વ યોજના તરફ. સ્વામિત્વ યોજના સૌથી પહેલાં યોજના ક્યારે લોન્ચ થઈ હતી? 2021માં. 2021માં ક્યારે? 2021માં પંચાયતી રાજ દિવસે લોન્ચ કરવામાં આવી હતી. પંચાયતી રાજ દિવસ ક્યારે હોય છે? દર વર્ષે 24 એપ્રિલે. પ્રશ્ન એમ છે કે આનું ફૂલ ફોર્મ યાદ રાખવાનું છે. આનું ફૂલ ફોર્મ યાદ રાખવાનું છે કારણ કે રિસેન્ટલી એક્ઝામમાં પણ પૂછાઈ ગયું છે અને એક્ઝામ માટે આ યોજના પણ ઇમ્પોર્ટન્ટ છે.
ફૂલ ફોર્મ શું છે? તો તેનું ફૂલ ફોર્મ છે Survey of Villages, Survey of Villages and Mapping, and Mapping with કેવી ટેકનોલોજી? આઈએમપી ટેકનોલોજી નહીં, improvised technology, improvised technology in village area, in village areas, in village areas. ધ્યાનથી જુઓ તો અહીંયા તમને ખ્યાલ આવશે કે આ સ્વામિત્વ યોજના જે છે તે અંતર્ગત પ્રોપર્ટી કાર્ડ આપવામાં આવે છે, પરંતુ તેના માટે સર્વે કરવાનો હોય છે, જમીન જે છે તેનું મેપિંગ કરવાનું હોય છે. તેની મદદથી? ઇમ્પ્રોવાઇઝડ ટેકનોલોજીની મદદથી. કઈ જગ્યાએ? ગ્રામીણ વિસ્તારોમાં. તો આ આખું એનું ફૂલ ફોર્મ થઈ ગયું, એબ્રિવિએશન થઈ ગયું, જે ખ્યાલ હોવું જરૂરી છે. યોજના 2021 24 એપ્રિલના રોજ લોન્ચ કરવામાં આવેલ હતી. ન્યૂઝ શું છે? ન્યૂઝ એ છે કે સ્વામિત્વ યોજના અંતર્ગત ગ્રામીણ વિસ્તારમાં 7221 ગામોમાં 12 લાખથી વધુ પ્રોપર્ટી કાર્ડ તૈયાર કરીને ફેઝ 2માં નંબર 1 બન્યું છે ગુજરાત. ગુજરાત સૌથી પહેલાં તો સોલર પોલિસીમાં નંબર 1 હતું, સેમી કંડક્ટર પોલિસીમાં નંબર 1 હતું અને અત્યારે સ્વામિત્વ યોજના જે છે તેમાં પ્રોપર્ટી કાર્ડ ઇસ્યુ કરવામાં પણ નંબર 1 છે. તો નંબર 1 જેમાં એ બધા ક્રમો યાદ રાખવા જરૂરી છે. ત્યારબાદ અહીંયા પ્રવાસન ક્ષેત્રની વાત કરી છે, જેની અંદર તમારે આટલા પ્રવાસન ક્ષેત્રો જે છે આની નોટ બનાવી લેવાની છે. બસ આની નોટ્સ બનાવી લેવાની છે. આર્ટિકલ ભલે તમે સ્કીપ કરો, જેમ કે અહીંયા સ્મૃતિવનની વાત કરી છે, સ્ટેચ્યુ ઓફ યુનિટીની વાત કરી છે અને આ સિવાય આ બધા તીર્થધામોની વાત કરી છે. બસ આની એક નોટ્સ તમારે બનાવી લેવાની છે. નેક્સ્ટ છે વેસ્ટર્ન ઝોનલ કાઉન્સિલની બેઠક. આ બેઠક ક્યાં યોજાય છે? તો આ બેઠક પૂનામાં યોજાય છે, પૂનામાં. કોણ હતા અધ્યક્ષ? અમિતભાઈ શાહ. જો અહીંયા વેસ્ટર્ન ઝોન કાઉન્સિલ જે છે તે પૂનામાં યોજાઈ, જે શેની સાથે સંકળાયેલી છે? સપ્લાય ચેન સાથે. સપ્લાય ચેન પહેલી વાત થઈ ગયા. બીજી વાત, કેસ્ટર કોન્ફરન્સ. કેસ્ટર કોન્ફરન્સ એટલે કે એરંડા ઉપર એક સંવાદ કઈ જગ્યાએ આયોજન કરવામાં આવ્યું હતું? તો તેનું આયોજન ગાંધીનગર ખાતે કરવામાં આવ્યું હતું, ગાંધીનગર ખાતે. થીમ શું છે? તો તેનું થીમ છે Castor powering sustainable solution for greener future. આ થઈ ગઈ એની થીમ. હવે પ્રશ્ન છે, કેસ્ટર એટલે કે એરંડાના ઉત્પાદનમાં દેશમાં પ્રથમ ક્રમાંકે કોણ છે? ગુજરાત. ગુજરાતની અંદર કયો જિલ્લો પ્રથમ ક્રમાંકે છે એરંડાના ઉત્પાદનમાં? તો તે છે બનાસકાંઠા. બનાસકાંઠા. મુખ્યત્વે ઉત્તર ગુજરાત જે છે, ઉત્તર ગુજરાતમાં એરંડાનું ઉત્પાદન થાય છે, જેમાં અગ્રેસર બનાસકાંઠા છે. ભારતમાં ગુજરાત નંબર 1 છે. અને કેસ્ટર કોન્ફરન્સ જે છે તેનું આયોજન ક્યાં થયું હતું? તેનું આયોજન ગાંધીનગર ખાતે થયું હતું, ગાંધીનગર ખાતે. આસિકોન, નું રાષ્ટ્રીય સંમેલન પ્રથમ વખત ગુજરાતમાં યોજાયું. આસિકોન શું છે? તો તે એડ્સ, HIV AIDS સાથે સંકળાયેલું એક સંમેલન છે. HIV એટલે કે હ્યુમન ઇમ્યુનો વાયરસ, જે વ્યક્તિની ઇમ્યુનિટી ઘટાડી દે છે. ઇમ્યુનિટી ઘટાડી દે છે એટલે કે રોગ સામે લડવાની તેની ક્ષમતા ઘટી જાય છે. એના લીધે અક્વાયર્ડ ઇમ્યુનો ડેફિશિયન્સી સિન્ડ્રોમ, AIDS નામક બીમારી થાય છે. હવે આ એડ્સ જે છે તેને માટે એક ટેસ્ટ કરવામાં આવે છે, જેને કહેવાય છે એલિસા ટેસ્ટ. ELISA test. આ ઉપરાંત World AIDS Day, World AIDS Day જે છે તે 1 ડિસેમ્બરના રોજ ઓબ્ઝર્વ કરવામાં આવે છે, 1 ડિસેમ્બરના રોજ. વાત કરીએ વર્ષ 2025ની, તો આની થીમ ઓલરેડી ડિસાઇડેડ જ હોય છે. એની થીમ છે Engage, Educate, Empower. Engage, Educate, Empower. આપણે તમામ અગત્યના દિવસો અને તેની સાથે સંકળાયેલા થીમ છેલ્લા 6 મહિનાના, આના પર ઓલરેડી વિડીયો જે છે પબ્લિશ કરવામાં આવેલો છે ચેનલ પર, એને જઈને તમે જોઈ શકો છો. રિસેન્ટલી ન્યૂઝમાં જીબી સિન્ડ્રોમ જોવા મળી રહ્યો હતો. જીબી સિન્ડ્રોમ, આ જીબી સિન્ડ્રોમ શું છે? જીબી સિન્ડ્રોમ જે છે તેનું નામ છે Guillain Barre syndrome. Guillain Barre syndrome. તમારે કમેન્ટ સેક્શનમાં જણાવવાનું છે કે તે મનુષ્યના કયા અંગને અસર કરે છે, મનુષ્યના કયા ઓર્ગન અથવા અંગને જીબી સિન્ડ્રોમ અસર કરે છે. આગળ વધીએ વડનગર તરફ. વડનગરમાં સીએસટીઆઈ એટલે કે કન્સ્ટ્રક્શન સ્કિલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ સ્થાપવામાં આવશે, સીએસટીઆઈ. રિસેન્ટલી વડનગરમાં આર્કિયોલોજીકલ એક્સપિરિયન્સ મ્યુઝિયમ જે છે શરૂ કરવામાં આવ્યું હતું, અમિત શાહ દ્વારા ઉદ્ઘાટન કરી દેવામાં આવ્યું હતું. અત્યારે સીએસટીઆઈ એટલે કે કન્સ્ટ્રક્શન સ્કિલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ જે છે તેની વાત કરવામાં આવી રહી છે. બીજું તો અહીંયા કોઈ ડેટા યાદ રાખવાની જરૂર નથી. જો ડેટાને યાદ રાખવો જ હોય તો આ ડેટાને તમે એકવાર યાદ રાખી શકો છો. અહીંયા જે NCAER report જે છે તેનો ડેટા આપવામાં આવ્યો છે, આને જસ્ટ તમારે એકવાર સ્ક્રીનશોટ લઈ લેવાનો છે અથવા આ ડેટા જે છે એને વિડીયો પોઝ કરીને જોઈ લેવાનો રહેશે. ગુજરાતનું દેવું કેટલું છે, gross state domestic product GSDP કેટલું છે અને બીજા અન્ય ડેટા અને ફેક્ટ્સ. આગળ છે મહાશિવરાત્રિનો મેળો. તો આપણે ઓલરેડી આને ડિસ્કસ કરી ચૂક્યા છીએ, પરંતુ અગત્યના બીજા મેળા જે છે તેને આપણે ડિસ્કસ કરી લઈએ, ક્વિકલી રિવાઇઝ કરી લઈએ. જેમ કે શામળાજીનો મેળો. શામળાજીનો મેળો ક્યાં આવશે? અરવલ્લી, અરવલ્લી ખાતે, કારતક સુદ અગિયારસથી પૂનમ સુધી. તો પછી આ ભાદરવી પૂનમનો મેળો ક્યાં આવશે? ભાદરવી પૂનમનો મેળો તો તે આવશે અંબાજી, અંબાજીમાં. અંબાજી ક્યાં આવેલું છે? બનાસકાંઠામાં. આ બનાસકાંઠા જે છે શેના ઉત્પાદનમાં નંબર 1 છે? કેસ્ટરના. કેસ્ટર એટલે કે એરંડાના ઉત્પાદનમાં. કેસ્ટર કોન્ફરન્સનું આયોજન ક્યાં થયું હતું? ગાંધીનગર ખાતે, ગાંધીનગર ખાતે.
અને આપણે આ બધું ક્વિકલી રિવાઇઝ કરી રહ્યા છીએ, રાઈટ? એટલે થોડીક સ્પીડ પણ રાખીશું જેથી કરીને સમય બચી શકે. તરણેતરનો મેળો, તરણેતરનો મેળો ઇઝી છે, સુરેન્દ્રનગર, સુરેન્દ્રનગર. નકળંગનો મેળો, નકળંગનો મેળો, નકળંગનો મેળો ક્યાં આવશે? કોડિયાક, કોડિયાક, કોડિયાક ક્યાં આવેલું છે? ભાવનગર ખાતે. વૌઠાનો મેળો, વૌઠાનો મેળો, વૌઠાનો મેળો આવશે અમદાવાદ ખાતે, અમદાવાદ ખાતે. મીરા દાતારનો મેળો, મીરા દાતારનો મેળો તો આવશે ઉનાવા, ઉનાવા મહેસાણા ખાતે. માઘનો મેળો, માઘનો મેળો ભરૂચ ખાતે, ભરૂચ ખાતે. ગોપનાથ મહાદેવનો મેળો ભાવનગર ખાતે, ભાવનગર. ફાગવેલનો મેળો, ફાગવેલનો મેળો ખેડા ખાતે. પલ્લીનો મેળો, હવે આ તો તમને ખ્યાલ છે, પલ્લી રૂપાલ ગાંધીનગર. વરાણાનો મેળો, હવે આ તમને ખ્યાલ નહીં હોય, વરાણાનો મેળો પાટણ ખાતે. રવેચીનો મેળો, રવેચીનો મેળો રાપર કચ્છ ખાતે, રવેચી રાપર કચ્છ ખાતે. અને લાસ્ટમાં ભડિયાદનો મેળો, ભડિયાદનો મેળો, that's it. ક્યાં આવશે આ ભડિયાદનો મેળો? આપણે ઓલરેડી ઘણા બધા મેળા ડિસ્કસ કરી ચૂક્યા છીએ. આ સ્ક્રીન ઉપર જ મને 15-16 જેવા તો દેખાઈ રહ્યા છે. ભડિયાદનો મેળો શું કરીએ, કમેન્ટમાં રાખીએ? ના ના, જવાબ આપી દઈએ. આ જે છે તે અમદાવાદ ખાતે યોજાય છે ભડિયાદનો મેળો, વરાણા પાટણ. અને આ પલ્લી જે છે ગાંધીનગર, પલ્લી ગાંધીનગર. ચલો નેક્સ્ટ એક એક્ટ છે the Gujarat clinical establishment registration and regulation સુધારા વિધેયક 2025. શું છે આ વિધેયક? તો આ વિધેયક અંતર્ગત જેટલા પણ multi speciality hospital, laboratory, imaging centre, જેટલું પણ મેડિકલ સાથે સંકળાયેલું છે, આ બધા ડેટા જે છે તેની એક રજિસ્ટ્રી તૈયાર કરવાની છે. એટલે કે બધી જ માહિતી એક જગ્યાએ હોય તે રીતે આ બધાને ફરજિયાત રજિસ્ટ્રેશન કરવાની વાત આ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટમાં કરવામાં આવી છે. હવે આપણી જોડે ડેટા હશે તો આ ડેટાને મેનેજ કરીને લોકો માટે પોલિસી બનાવવી ઇઝી પડશે. આ ઉદ્દેશ્યથી આ વિધેયક લાવવામાં આવ્યો છે. ત્યારબાદ છે ગુજરાત રાજ્ય ફિઝિયોથેરાપી કાઉન્સિલ રદ કરવા બાબતનું વિધેયક. આ પસાર થઈ ગયું છે. હવે પ્રશ્ન એમ છે કે આ ગુજરાત રાજ્ય ફિઝિયોથેરાપી કાઉન્સિલ રદ કરવામાં કેમ આવી રહી છે અને તેનું સ્થાન કોણ લેશે? તો સૌથી પહેલાં તો ભારત સરકારે National Commission for Allied and Healthcare પ્રોફિશિયન્સીની રચના કરી. એટલે રાજ્યોએ ફરજિયાત જેટલી પણ બોડી હતી તેને ડિઝોલ્વ કરીને એક નવી બોડી રચવાની ભલામણ કરી, જે અંતર્ગત Gujarat State Allied and Healthcare કાઉન્સિલની રચના કરવામાં આવશે. ફિઝિયોથેરાપી કાઉન્સિલને હવે શું કરવામાં આવશે? રદ કરી દેવામાં આવશે, જેના બદલે આની રચના કરવામાં આવશે. જસ્ટ યાદ રાખવાનું છે નામ, Gujarat State Allied and Health Care Council. અહીંયા માત્ર ફિઝિયોથેરાપી છે, અહીંયા હેલ્થકેર અને અલાઇડ એટલે કે તેની સાથે સંકળાયેલી તમામ પ્રવૃત્તિ આવરી લેવામાં આવે તેવી કાઉન્સિલની રચના કરવામાં આવશે. દોસ્તો, આગળ વધીએ તેની પહેલાં GPSC class 1, 2, high court, PSI, constable સહિત તમામ પરીક્ષાઓ માટે આવી જ રીતે કરંટ અફેરના વિડીયો અને પીડીએફ ટોપિક વાઇઝ અને મંથ વાઇઝ એપ પર જઈને જોઈ શકો છો. આ ઉપરાંત આ તમામ પરીક્ષાઓ માટે 1000 કરતાં વધારે પીવાયક્યુનું વિડીયો એનાલિસિસ જે છે તે પણ પીવાયક્યુ હેક્સમાં જઈને તમે જોઈ શકો છો. તેના માટે માત્ર તમારે એપ ડાઉનલોડ કરવાની રહેશે. આ એપની લિંક નીચે ડિસ્ક્રિપ્શન અને કમેન્ટમાં મળી રહેશે. નેક્સ્ટ છે AIF, Agricultural Infrastructure Fund. AIF શું છે? તો processing unit, warehouse, cold storage અને એગ્રો પ્રોસેસિંગ જેવી સુવિધા માટે 2 કરોડ સુધીની તમામ લોન ઉપર 3 ટકાના વ્યાજે મહત્તમ 7 વર્ષ સુધીની મર્યાદા આપવામાં આવે છે. શેની વાત થઈ રહી છે? AIF, Agricultural Infrastructure Fund. Fund એટલે કે અહીંયા નાણાકીય સહાયની વાત થઈ રહી છે. આ યોજનાના અમલીકરણમાં ગુજરાત દેશમાં કયા ક્રમે છે? ગુજરાત દેશમાં પાંચમા ક્રમે છે. નેક્સ્ટ અને આવનારી પરીક્ષા માટે વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, જી સફલ યોજના. જી સફલ યોજનાનું સૌથી પહેલાં તો આખું નામ શું છે, ફૂલ ફોર્મ શું છે? Gujarat Scheme for Antyodaya Families for Augmenting Livelihoods આ યોજનાનું આખું નામ છે. આગામી 5 વર્ષમાં 10 જિલ્લાના 25 તાલુકાના 50,000 ફેમિલી, એવા ફેમિલી કે જે AAY એટલે કે અંત્યોદય અન્ન યોજના કાર્ડ ધારક છે, માત્ર આ લાભાર્થી છે, આમને જ આ યોજનાનો લાભ આપવામાં આવશે. આ યોજનાના ચાર મુખ્ય પિલર છે: સામાજિક સુરક્ષા, આજીવિકા નિર્માણ, નાણાકીય સમાવેશન, સામાજિક વિકાસ અને સશક્તિકરણ. અહીંયા આખું એક થઈ ગયું, સામાજિક વિકાસ અને સશક્તિકરણ. 1, 2, 3 અને 4, આ ચાર મેઇન પિલર છે જી સફલ યોજનાના. આ યોજનાનું અમલીકરણ Gujarat Livelihood Promotion Company Limited, ગ્રામ વિકાસ વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યું છે. હવે લાભાર્થીઓ છે તેમને આજીવિકાના નવા સ્ત્રોત બનાવવા માટે 80,000 રૂપિયા સુધીનું અનુદાન એટલે કે ગ્રાન્ટ આપવામાં આવશે. ત્યારબાદ અહીંયા એક આર્ટિકલ છે જે સાયબર ક્રાઇમ સાથે સંકળાયેલું છે. તો લેખક દ્વારા બહુ જોરદાર અહીંયા ટર્મિનોલોજી એક્સપ્લેન સિમ્પલ લેંગ્વેજમાં કરવામાં આવી છે અને તમે હાઇલાઇટેડ પીડીએફમાંથી એકવાર જોઈ શકો છો. આ હાઇલાઇટેડ પીડીએફ જે છે તમને ટેલિગ્રામ ચેનલમાં મળી રહેશે, જેની લિંક જે છે નીચે ડિસ્ક્રિપ્શન કે કમેન્ટમાં મળશે. રિસેન્ટલી ગુજરાત વહીવટી સુધારણા પંચની રચના કરવામાં આવી છે. પ્રશ્ન એટલો જ છે કે કોણ છે અધ્યક્ષ? તેના અધ્યક્ષ છે શ્રી હસમુખ અઢિયા. શ્રી હસમુખ અઢિયા, હસમુખ અઢિયા પ્લસ 5 સભ્યોની સમિતિ જે છે તેમની નિમણૂક કરવામાં આવી છે. શેના માટે? ગુજરાત વહીવટી સુધારણા પંચ માટે.
નેક્સ્ટ is કૃષિ પ્રગતિ એપ. કૃષિ પ્રગતિ એપ એ એઆઈ આધારિત અત્યાધુનિક એપ છે, જેમાં ખેડૂતોને કૃષિ સંલગ્ન તમામ માહિતી રિયલ ટાઈમમાં પૂરી પાડવા માટે satellite data, UAV data, weather data, AI, machine learning, આ બધી ટેકનોલોજી જે છે તેના મદદથી ખેડૂતોની આવક વધે તે એન્શ્યોર કરવામાં આવશે. શું છે યુઆરએલ? તો આના માટે એક વેબ પોર્ટલ તૈયાર કરવામાં આવ્યું છે, જે છે krushipragati.co.in, krushipragati.co.in. તમને ખ્યાલ હોય તો આપણે લેક્ચરના સ્ટાર્ટિંગમાં પીએમ કિસાન યોજનાની ડિસ્કશન કરી હતી, રાઈટ? ત્યારબાદ આપણે પીએમ કુસુમનું ડિસ્કશન કર્યા, ત્યારબાદ આપણે પીએમ ધન ધાન્ય યોજનાની વાત કરી. દોસ્તો, આ ધન ધાન્ય યોજના અંતર્ગત કેટલા કેટલા ડિસ્ટ્રિક્ટ, કેટલા તાલુકા જે છે તેની લિસ્ટ તૈયાર કરવાની છે કે જેની કૃષિ ઉત્પાદકતા આપણે વધારવાની છે, એગ્રીકલ્ચરલ પ્રોડક્ટિવિટી. જો તમે વિચારો છો કે તમારી એક્ઝામની અંદર પ્રોડક્ટિવિટી વધે, તો જરૂરથી કમેન્ટ સેક્શનમાં જણાવો કે કેટલા તાલુકા જે છે તેને પીએમ ધન ધાન્ય યોજના અંતર્ગત લિસ્ટ આઉટ કરવામાં આવશે. આ ઉપરાંત ભારત સરકારની બીજી યોજના બજેટના આ વિડીયોમાં જઈને તમે જોઈ શકો છો. છેલ્લા 6 મહિનાના સમાચારમાં રહેલા સ્થળો અને બીજા જીકેના વિડીયો જે છે ચેનલ પર જઈને તમે જોઈ શકો છો. માત્ર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને રેગ્યુલર વિડીયો મેળવવા માટે બેલ આઇકન પર ક્લિક કરો.